આજે હું તમારી સાથે શેર કરીશ તીખી સેવની રેસીપી. આ સેવ આપણે અલગ રીતથી બનાવીશું અને એકદમ સરસ બનશે. મારી રેસીપી તમને ગમતી હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ સેવ ફરસાણવાળાની દુકાન જેવી અને એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી બનશે. તો એકદમ ક્રિસ્પી અને મસાલેદાર એવી આપણે tikhisev બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે એક વાસણ લઈશું અને તેમાં 1 કપ જેટલું પાણી લઈશું. હવે તેમાં અડધો કપથી થોડું ઓછું એટલું તેલ લઈશું. આટલું તેલ ઉમેરવાથી સેવ એકદમ સોફ્ટ બનશે અને એકદમ સરસ બનશે અને તળતી વખતે પણ તેમાં તેલ નહીં ભરાય. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. 1 ચમચી જેટલો અજમાને આપણે મસળીને ઉમેરીશું અને 2 ચમચી જેટલા વાટેલા કાળા મરી ઉમેરીશું. હવે તેમાં થોડો ઓરેન્જ ફૂડ કલર ઉમેરીશું અને 1 ચમચી જેટલું કાશ્મીરી મરચું ઉમેરીશું અને બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. તમારે જેટલી તીખાશ જોઈએ તે પ્રમાણે લાલ મરચું પાવડર અને કાળા મરીનો પાવડર ઉમેરવો. તો સેવ માટેનું આપણું મિશ્રણ રેડી છે. હવે તેમાં થોડો બેકિંગ સોડા ઉમેરીશું અને તેને મિક્સ કરી લઈશું. આ મિશ્રણમાં આપણે 3 કપ જેટલા બેસનની જરૂર પડશે, પરંતુ પહેલાં આપણે 2 કપ જેટલું બેસન ઉમેરીશું. અને જ્યારે બેસન આપણે લઈએ ત્યારે તેને ચાળીને લઈશું. હવે તેને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો પહેલાં આ રીતે આપણે મિશ્રણ બનાવી લીધું છે, તો બેસન તેમાં ઉમેરીશું એટલે મસાલા સરસ એવા મિક્સ થઈ જશે અને આપણે તેમાં તેલ ઉમેર્યું છે તે પણ સરસ એવું મિક્સ થઈ જશે અને સેવ એકદમ સરસ બનશે. હજુ પણ આપણે 1 કપ બેસન ઉમેરીશું અને તેને મિક્સ કરી લઈશું.
સેવ બનાવવા માટે આપણું મિશ્રણ રેડી છે. હવે આપણે એક સંચો લઈશું, તેમાં આ રીતે જે મોટી જાળી આવે છે તે લઈશું અને સંચામાં તેને સેટ કરી લઈશું અને તેને તેલ લગાવી દઈશું. હવે સંચામાં આ મિશ્રણને આપણે ભરી લઈશું. સેવ બનાવવા માટે આપણે આ રીતે લોટ હોવો જોઈએ, બહુ ઢીલો નહીં અને બહુ પતલો પણ નહીં. મિશ્રણ થોડું ઢીલું લાગે તો તેમાં બેસન ઉમેરીને તેને મિક્સ કરી લેવું અને કઠણ લાગે તો તેમાં થોડું પાણી ઉમેરી લેવું. હવે આપણે તેને પેક કરી લઈશું. સેવના મિશ્રણને આપણે પેક કરી લીધું છે. હવે આપણે સેવ બનાવી લઈશું. તો તેના માટે તેલ ગરમ કરીશું. અહીં આપણે ગેસની ફ્લેમ હાઈ રાખીશું અને આ રીતે સેવ પાડી લઈશું. એક સાઈડ સરસ એવી થવા દઈશું, પછી આપણે તેની સાઈડ ચેન્જ કરીશું. શરૂઆતમાં જોઈએ તો બબલ્સ દેખાય છે. બબલ્સ થોડા ઓછા થઈ જશે પછી આપણે તેની સાઈડ ચેન્જ કરી દઈશું અને સેવ પણ આપણી સરસ એવી રેડી થઈ જશે. અહીં આપણે કોઈ કપ કે વાટકીનું માપ લઈ લઈશું અને તે જ માપથી આપણે પાણી, તેલ અને બેસનનો ઉપયોગ કરીશું તો આ સેવ એકદમ સરસ બનશે.
બબલ્સ ઓછા થઈ ગયા છે અને સેવ પણ સરસ એવી થઈ ગઈ છે. હવે તેને આપણે બહાર કાઢી લઈશું. તે જ રીતે આપણે બીજી સેવને પણ બનાવી લઈશું. આ સેવ ઓછા સમયમાં ઝટપટ બની જાય છે. પહેલાં આપણે તેનું મિશ્રણ રેડી કરીશું અને પછી તેમાં બેસન એડ કરીશું અને મિક્સ કરીને તેને આ રીતે આપણે સેવ બનાવી લઈશું. આ tikhisev ઓછા સમયમાં તળાઈ જાય છે અને એકદમ સરસ બનશે. સેવ રેડી થઈ ગઈ છે. હવે તેને પણ આપણે બહાર કાઢી લઈશું અને તે જ રીતે આપણે બધી જ સેવને રેડી કરી દઈશું. 3 કપ બેસનમાંથી આટલી tikhisev રેડી થશે. સરસ એવી ક્રિસ્પી બનશે. 3 કપ બેસનમાંથી ડબ્બો ભરીને આપણી સેવ તૈયાર છે. તો તૈયાર છે ફરસાણવાળાની દુકાન જેવી એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી એવી tikhisev. આ સેવ એકવાર બનાવીને તમે મહિના સુધી ખાઈ શકો છો. મારી આ રેસીપી તમને ગમી હોય તો ચોક્કસથી લાઈક કરજો, સાથે જ તમારા ફેમિલી મેમ્બર્સ અને ફ્રેન્ડ્સ જોડે શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુ આપેલ બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી નવી રેસીપીના અપડેટ તમને મળતા રહે. ફરી મળીશું આવી અવનવી રેસીપીના સાથે.